સાંકઠિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે હવે નીચેથી કાઉન્ટરમાંથી કાંઈ ને કાંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એને રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય પર્ટિક્યુલર વ્યક્તિગત સાંકઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ હવે ક્યારેક કોણ ખરીદી કરી જતું રોજના સૌથી દોઢસો બિલો બનતા હોય દરેક કલાક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય જેની ખરીદી હોય કોઈના માટે હોય કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બી ખ્યાલ નથી ત્યાં નામથી બિલ છે એ બી એમને ખ્યાલ ન હોય પર્ટિક્યુલર એમના નામના કોઈ બિલ નહોતા પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે એમને બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે સાગઢિયા સાહેબે કે મેં કોઈ બિલ સાચવા નથી બાકી ઘરે ઘરે ના ના ફોટા અમને બતાવ્યા હતા પણ ફોટા ઉપર એટલો બધો આઈડિયા ના આવે ઘણા માંથી ઘણી જગ્યાએ થી અલગ અલગ જગ્યાએ થી કરી છે ગોંડલ થી ખરીદી કરતા અલગ અલગ

જે દાગીનો સિલેક્શન કર્યો હોય માર્કેટ પાસે બિલ બન્યું હોય નઈ ને પેમેન્ટ કર્યું હોય બિલ વગર રોકડેથી કરી શકે બિલ વગર મારે ત્યાંથી આઉટ જ ન થાય કેમકે હોલમાર્ક દાગી રોજ છેલ્લા દસ વર્ષમાં બિલ વગર નથી વેચ્યો

કઈ અમજ ખાલી મળવા આવ્યા હોય કે કઈ જોવા આવ્યા હોય અમારા ઓપનિંગ ઓપનિંગ ટાઈમે આટો મારવા આવ્યા હતા